જય દ્વારકાધીશ મિત્રો. અમે જાય જાય છે, ક્યાં જાય? ખાવધરગલી. તું વેલેરો ગાડી મૂકીને આવતા. આ લાલ ટોપી ને લાલ બુલેટ, સનેડો, લોડર નો ડ્રાઈવર. લોડરમાં કદાચ કોઈ પાનું ફૂલથી નહીં ઘા કરે તો બધું પડી જાય.
સિસ્ટમ ઊંધી હાલે.
આ કેટલાનું આવ્યું? પચાસ હજાર નું.
મસાલા વધારે છે પંદર નો.
પચાસ નું તો આવ્યું જ. ફટાકીયો કર્યો ભાઈ,
ફટાકિયા નથી ફૂટતા ભાઈ.
એક ફટાકીયો ભાઈ. જો ઓલો તો જો એક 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 બોલ,
આમાં એક ભાઈ નો પાછો ગાડી બેહાડી લીધો હોય. બસ સ્ટેન્ડ જાય ને બસ સ્ટેન્ડ ઉતારવા.
જાવું ક્યાં આપણે?
આપણે તો ખાવા જાવું ખાવતરા.
મારી બુલેટ ના હોય ગઈ. ફટાકીયો ફટાકિયા નહીં કરવાના. આ બધાને આ બધે બુલેટ વાળા તો જો ઓલો કે મને એ આ ભાઈ ને તું મારી નાખી. ઓલો ભાઈ પાછો નહીં આવ્યો કોઈ દી. હોરન મારે. હા, એ આ ઉરુસ ના એ હોરન ને પૈસા દેવા પડે. એટલે વગાડવા તો આપણે
વગાડવા આપે પૈસા દેવા પડે.
એ હોરન વાળા પચીસો રૂપિયાનું હોરન આવ્યું,
ત્રેવીસો પચાસ.
ત્રેવીસો પચાસ. તો આ ખોટું બોલે.
હવે ગાડીમાં
કટ આઉટ ઓરિજિનલ નાખી એટલે વાંધો ના આવે.
જો આ ખટ, જો આ ખોટું બોલ્યો તો તું તો એમ કે પચીસો રૂપિયા, આ કે ત્રેવીસો પચાસ.
પણ એને કીધું હમણાં
આ આવી ગયું આપણું પોલીસ સ્ટેશન. એ એ એ માન રહ્યો છોરા, હું એક ને એક જો ખબર પડે કે નહીં?
તો હું એક ના એક
મરી જાય હું આમને. ઓલો ક્યાં ગયો? બુલેટ. બસ હવે આપણો જૂનો અડ્ડો આવી ગયો છે, શિવ પાન. હવે આપણે ગેલેક્સીમાં માવા ખાવા જાય છે. એટલે કેમ ઓલી બાજુ જવાનું હોય? માઈ પે my pay મરી જાય હું આમ નમ જોરા. દબાઈ એક અહીંયા રદો દબાઈ જાય, વાર ના લાગે. ડોબા તું માર નાખી આમ નમ. મારે પછી ત્રણ વાગે એક તો મજૂર છે નહીં, ભેહું દોવી પડે. તું કેટલી ભેહું દો? દોતો જ નથી. હા,
આમાં ઉપર આમાં ઉપર
ગામના ઓટા દોડવા ને એમાં મને માર નાખી. આવી ગયો આપણે બસ સ્ટેન્ડ. ઓલા ભાઈને ઉતારી દઉં. એ ઓલા ભાઈને ઓલો વિવેક ઉતારીએ. સોરી ભાઈ, એ ભાઈને ઉતારીને હવે આપણે જાય છે. આમાં બ્રેક લાગે બુલેટમાં?
તો ખાલી લાગે.
એવું હે?
હા, ગાડી જાય તો ઠોકાય.
પટી જાય તો તારા બાઈક નબળાવે બ્રેક ના લાગે તો
બરો
કીના ઉપર? મને હતો, મેં એકસો વીસ કરી હતી.
આખા ધોકડા પેલા ભૂગી ગયા. આમ જોઈ કૂતા એ એવું હોય.
એકલા ચીઝ ના નાખવાની હોય, ચીઝ વાળી માં ચીઝ આવે.
ઈમ ના સમજે તું ભાઈ,
આવ કાઢ ને, આવ કાઢ ને, મારા આબરૂ કાઢ ને, મારે શું કેવું?
એમ ના સમજજો. કઈ કેવું
બાકી આપણે ભેગો આમ ફેમિલી देखती है, ફેમિલી देखती है वो सब वो આપણા ભેગો ગાલી નહીં દે.
હું એક્સ્ટ્રા જોઈ તારે ગાલી નહીં દે શકતા.
આપણા ભેગો આવો અડીખમ માટી હોય ને જો આવી રીતે આપણે ખાવું પડે રોડ
અરે ભાઈ, આ લપટીન પડે તો શેર માર નાખે એવો થયો.
આપણે તો રોડ ઉપર થોડું ખાવું પડે,
આ એવો થાય.
બેસીને બેસીને ખાવાનું હોય.
અરે
નો નો કાઢું પણ મને લાવ ને, હું કઈ નહીં કરું.
અરે ચાલુ જ છે વિડીયો, આન આન બંધ ના કરવા દેજે.
હા પણ લાવ નો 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 કરો. લઈ લે ઓલા લાય, મસ્તી નથી કરતો.
અરે આજે જોરે જોરે કાલ થાય, કાલ મેચ જોવા આવ્યો ને વ્લોગ બનાવ્યો. એ આપણા વ્લોગ જોઈ છે. આ આ છ સિવાય કઈ નથી જોતા, બીજું જ ગયું.
એ હું સબસ્ક્રાઇબ કરું છું. હું જોજો આગળ.
આના આનામાં તો હું સબસ્ક્રાઈબ નથી.
મેં ઓલી ઘંટી દબવી છે,
જો આ ટોપી વાળા આગળ
મેં ઓલી ઘંટી દબવી છે,
તે ઘંટુડી દઈ પી તે
મેં ઓલી થમ્સ અપ કરી.
રજવાડી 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 સિવાય ક્યાંય જવાનું થતું નથી.
આની રોલ એમ કે રજવાડી.
તમારે કઈ બાજુ જવું? શિકંજી કીને પીવી?
આને
ઘરે હોઈ જાય લીંબુ પીન
લીંબુ ના પીવાય, ખાટું ખાવાની ના ભાઈ.
અને ખાટું ખાવાનું ના પડી. એટલે એ શું કારણે
હવે મારે જાહેરમાં નથી કેવું.
ભાગો કેમ વિડીયામાં આવતો નથી?
અહીંયા જગ્યા નથી બે.
આ બધા ખાવા તો માંડ્યા છે પરમ મહિનાના. મેં નથી ખાધું હજી. અમને બેને દીધું નથી. આમ જોઈ ટોપી
આવો મુદ્દો
બધા જૂની સ્ટોરીઓ જોઈ છે.
લઈ લે સેવ ઉસળ.
ઓહો, અલા પાઉં કપકા દે કે
આના ભેગા ખાવાના,
આ કેમ પાઉં
એ પાઉં કે કેમાં ખાવાનો? બીજું નહીં, આના ભેગા ખાવાનો તો અમને ખબર નથી ભાઈ.
આના ભેગા સેવ ઉસળ ભેગા પાઉં ખાવાના.
આમાં કેવાય જાય.
આવા મૂકી દે સાઈડમાં. જા આમ ખાવાનું મસ્ત ખા.
કાના યાર મિલિયા.
આને ફેમસ થવું લાગે એમ.
ચાક બાડા મજા આવે.
નથી ખાવું ભાઈ, અમે ખાઈ લીધું.
ના મસ્ત મસ્તી ના મસ્તી નથી કરતો, હાટું
અમે આવું જ ખાઈ. નથી છાકું ભાઈ.
નિષાદ્યા.
રાજ્યા, તું શું ખાશો?
ચિકન. એ ચાટુ રગડા ચાટુ.
હે,
ભેળ ભેળ ભેળ.
તું શું ખા? એ અમને ખબર છે, દેખાય.
હું હું ભેળ ખાવ.
આને કીધું એમાં આવી ગયો. સાવણ, આપણે બે કેમ એમની એમ બેઠા મોબાઈલ લઈને? ખાવા નથી દેતા.
એ વાંધો નહીં, બસ સિમ્યુલેટર રમી.
કઈ ગેમ રમી? ઝીણકો છો?
થોડોક નહીં આવે.
પબજી રમે, પબજી
કઈ રમી?
પબજી.
પબજી છોકરાઓનું મગજ વયો જાય.
મગજ જાય ત્યાં જ રમે.
મગજ જ નથી. હવે યાદ આવ્યો. કવડે
બાયલા હોય રમે બસ સિમ્યુલેટર,
બાયલા હોય ને એ હકીકતમાં બાયલા હોય ને એ રમે,
બાકી પાયલા પબજી રમે.
એમાં કોઈ હરણ નથી કેતો.
હા, બસ સિમ્યુલેટર રમીને તો મોડો મોટો.
હાવ પેલી આપણી જૂની સ્ટોરી આવી ગઈ બે પાંચ વર્ષ પહેલાની. કીનો મોબાઈલ આ?
સાવન
આ કેટલાનો આવે?
હે તો એ પાવ લે તો.
એ એ એ આ તો મેં મેન્શન કરી ઈ છે.
પા શાન પાવ લાવતા. અરે
મન મેન્શન નતો કર્યો, પણ બધા ભેગા થઈને માર્યો હતો તને.
ખેતી માર્યો તો મને કોઈ હજી સુધી મારી ના લે.
બા હવે આ મૂક દે, આ મૂક દે. આ તો આ તો સારું હે, હું કેનું વીસ
સમજો, મને કોઈ સુધી હજી સુધી ના મારી લે. તમારે કોઈને મારવા મને?
હમ
હા
આ તો ત્યારે જ બેઠા. હું તો બગાવતો હતો ભાઈ.
તો
નથી ખાવું. કણ જ તો હોય, ખૂટે નહીં ને પછી કણ છે.
આજો હાજી કોક ને ખાવા લાગે એમ હે.
કોઈ આવતું હોય તો આવી જાવ કે.
આ ભાઈની બુલેટ આવી હતી એનું હે ને આમ.